श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। तामें जो वार्ता क्रमांक तीसरो चाचा हरिवंश जी को जो अधूरो हतो, तामें कल जो प्रसंग आयो हतो, श्री गोवर्धन नाथ जी को विनंती करी राजपूत की पुत्री के घर पे श्री गोवर्धन नाथ जी को आमंत्रण दियो हतो। सो श्री गुसाई जी ने श्री गोवर्धन नाथ जी को जो श्रम पर्यो, ता प्रसंग को भाव प्रकाश अब श्री हरिराय जी महाप्रभु जी करत है। या वार्ता में यह सिद्धांत भयो, जो पुष्टि मार्ग में बाल भाव सो सेवा है। सो मुग्ध बालक की तरह श्री ठाकुर जी को जानी सेवा करनी। હમણે જ પ્રસંગ ગયો, શ્રીનાથજી ચરિત્ર જે આવે છે, મૂકું છું પોસ્ટ, શ્રી હરિરાયજી કૃત શ્રીનાથજી ચરિત્ર, એમાં હમણે જ પ્રસંગ ગયો. સુરતના તિલકાયત જજેશ્રીએ હીરા જડિત મોજડી શ્રી ગોવર્ધનનાથજીને અંગીકાર કરાવવાનો જે મનોરથ કરેલો, એ મનોરથ આપે શીતકાલ માટે કરેલો, પણ સિદ્ધ થવામાં ઉષ્ણકાલ આવી ગયો. અને ધરવામાં તત્કાલીન તિલકાયતજીએ આ વલ્લભ કુલના મનોરથને સિદ્ધ કરવા માટે ઉષ્ણકાલ હતો છતાં પણ કહ્યું કે ભલે ધરો શૃંગારમાં, પણ રાજભોગ વખતે વડા કરી લેવા. પણ હવે આ જે વાત છે એટલે આ પ્રસંગ યાદ આવ્યો. આજે તો શ્રીનાથજી ચરિત્ર વિરામ પામશે, આજે છેલ્લો પ્રસંગ આવશે અજબ કુંવરબાઈનો, એ સાથે વિરામ પામશે. પણ આ પ્રસંગ જે ગઈકાલે કે બે દિવસ પહેલાં જ આ પ્રસંગ આવેલો, એમાં આ જ વાત હતી કે મુગ્ધ બાલક કી તરહ શ્રી ઠાકુરજી કો જાની સેવા કરની, એટલે બધું ઠાકોરજી કે એ ના કરાય.
પણ એ બાળક છે મુગ્ધ, નિર્દોષ, ભોળું, એની સાથે કેવી રીતે વ્યવહાર થાય એવી રીતે ઠાકોરજી સાથે વ્યવહાર કરવો એવી આજ્ઞા જે હરિરાયજી કરે છે. આ હરિરાયજીએ જ આ પ્રસંગમાં આપે પણ એ વખતે ખીમનોર બિરાજતા હતા અને આ રત્ન હીરાજડિત મોજડી ઉષ્ણકાલમાં એટલે એ ગરમ હોય સ્વાભાવિક, અને રાજભોગ વખતે સરાવવાનું જે આજ્ઞા હતી તિલકાયતજીની મેવાડના, તો પણ જે મુખિયાજી હતા એમને પણ સાનુભાવ બતાવતા હતા શ્રી ગોવર્ધનનાથજી. એટલે ગોવર્ધનનાથજીના શ્રી મુખ ઉપર જે આનંદ હતો કે આજે જો મને કેવી સરસ હીરાજડિત મોજડી ધારણ કરાવી છે સુરતના જજેશ્રીએ, તો એનો આનંદ વર્તાતો હતો. તે આ મુખિયાજીથી એમ થયું કે ના ના, હવે અત્યારે નથી વળી કરવી, હવે સીધી ઉત્થાપનમાં વળી કરીશું. બસ આ જે મુગ્ધ બાલક જાણીને સેવા કરવાની હતી એમાં ચૂક્યા. અને હવે શું થયું કે જેમ ઉષ્ણકાલ હતો, હીરાજડિત મોજડી હતી ને ગોવર્ધનનાથજીને વળી ના કરાવી અને અનુસર તો કર્યા, તાળા બંગલ થયા, પણ શ્રી ગોવર્ધનનાથજીને પગમાં ખૂબ બળતરા થવા લાગી અને ખીમનોરમાં બિરાજી રહેલા શ્રી હરિરાયજી મહાપ્રભુજીને આપે આજ્ઞા કરી કે અમને આ નિવારણ કરો. અને આપ તે જ વખતે મારતે ઘોડે હરિરાયજી મહાપ્રભુજી સ્વયં બનાસમાં સ્નાન કરી અને તિલકાયતજીથી ચાવી લઈ અને મંદિર દરવાજા ખોલી અને આપે આ હળવેથી બંને મોજડીઓ વળી કરી અને શીતોપચાર કર્યો હતો. એટલે આ માર્ગમાં એક આ વિશેષતા છે. પાછું બીજો એ પ્રસંગ પણ યાદ રાખવો કે વિરુદ્ધ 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 ધર્માશ્રય પણ છે. એટલે જેમ કે નવનીત પ્રિયાજી માટે શ્રી ગુસાઈજીએ જેમ કે સાત આપના જે સ્વરૂપો છે, નવ સ્વરૂપો, સાત સ્વરૂપો જે બિરાજતા હતા નિત્ય, અને કુલ આમ નવ, શ્રી બાલકૃષ્ણજી અને ગોવર્ધનનાથજી સહિત, એના ભાવ ભાવના વિશે જાણવા માટે જ્યારે એક વૈષ્ણવે વિનંતી કરી ત્યારે પાછું શ્રી ગુસાઈજીએ કહ્યું હતું કે નવનીત પ્રિયાજી એ તો યશોદાજીના ભાવથી છે બાળક સ્વરૂપે, અને ગોવર્ધનનાથજી નિકુંજના ભાવથી છે. એટલે નિકુંજનું જે સ્વરૂપ છે એમાં બાલ ભાવ જલ્દી નથી પ્રગટ થતો, કારણ કે એ તો નિકુંજનું સ્વયં સિદ્ધ છે. પણ બાલકૃષ્ણ જે નવનીત પ્રિયાજીનું જે સ્વરૂપ છે એમાં તો વિરુદ્ધ ધર્માશ્રયનો પ્રસંગ છે જ, કે જ્યારે ગજ્જન ધાવન વ્યસન દશામાં આવ્યા એટલે અનુસર થાય નહીં, એટલે હવે બાધક થવાની શક્યતા હતી. સેવામાં આર્ય આજ્ઞા પ્રમાણે અનુસર જ ના કરે, કારણ કે વ્યસન દશા સિદ્ધ થઈ. એટલે આપે જ આજ્ઞા કરી નવનીત પ્રિયજીએ, મને વલ્લભના ઘરે પધરાવો. અને એ પ્રસંગ પણ છે કે વલ્લભને ત્યાં વલ્લભની સાથે શૈયામાં સૂતા, અને એ વખતે જે સંવાદ થયો છે એમાં એ યશોદાજીના બાલકૃષ્ણનો નથી, પણ પાછો કિશોરનો છે. તો એ વિરુદ્ધ ધર્માશ્રય તો છે જ, એટલે જેના ત્યાં બાલકૃષ્ણ બિરાજતા હોય, કારણ કે પહેલાં તો આવું ચિત્રાજીનું સ્વરૂપ નહોતું. પહેલાં હમણાં શ્રી વલ્લભકુલની કૃપાથી આ પ્રાપ્ત થયું, પણ એ પહેલાં તો બધાને એક જ સ્વરૂપ પધરાવવામાં આવતું, બાલકૃષ્ણજીનું, નવનીત પ્રિયજીનું, લડ્ડુ ગોપાલનું. અને એમાંથી જ કિશોર સ્વરૂપે જેવો જેનો ભાવ, વાત્સલ્ય ભાવ હોય તો બાળક સ્વરૂપ માટે પણ એ પણ મોટા તો દેખાતા, અને જેનો રતિભાવ હોય એના માટે પણ એ બાલ લડ્ડુ ગોપાલમાંથી જ આપ કિશોર થઈ જતા અને એના મનોરથો પૂરા કરતા. પણ અહીંયા તો સિદ્ધાંત કહે છે કે પુષ્ટિ માર્ગ મેં બાલ ભાવ સો સેવા હૈ, સો મુગ્ધ બાલક કી તરહ શ્રી ઠાકોર જી કો જાની સેવા કરની. सो जैसे मुग्ध बालक की चिंता उनके माँ बाप को रहत है, ता भांति श्रीनाथ जी की चिंता श्री गोसाई जी को सदा सर्वदा रहत है। એટલે આ જે પ્રસંગ ગયો ગઈકાલે, એમાં શ્રી ગુસાઈજીના જે વચન છે એ ઠાકોરજીના માતા પિતાનો જે વાત્સલ્ય ભાવ આપના હૃદયમાંથી પ્રગટ થઈ રહ્યો છે, એને કારણે આ વચન હતા. તા ભાંતિ શ્રીનાથજી કી ચિંતા શ્રી ગુસાઈ જી કો સદા સર્વદા રહેતી હૈ. તાતે શ્રી ગુસાઈ જી ચાચા જી સો યા પ્રકાર કહે, પરી ચાચા જી તો પ્રૌઢ ભાવ મેં મગન રહતે હૈ. જોયું કેટલો વિરોધાભાસ છે. ગુસાઈજીમાં અને ચાચાજીમાં આમ બહુ જ સામ્યતા, પણ અહીંયા આ જગ્યાએ વિરોધાભાસ પહેલી વખત પ્રગટ થયો કે ચાચાજીના હૃદયમાં પ્રૌઢ ભાવમાં મગન રહે છે, એટલે એમને બાલ ભાવમાં બહુ ભાવ નથી. એટલે મૂળ તો આપને શ્રી ગુસાઈજીમાં જ અનન્યતા છે. પછી ગુસાઈજી સિવાય કયા સ્વરૂપમાં અનન્યતા છે? તો બાલ સ્વરૂપમાં નથી, પણ કિશોર સ્વરૂપમાં છે, પ્રૌઢ ભાવમાં છે. તાતે ઉનકો તો યહી ઉચિત હતો સો ઉનકો કછુ બાધક નાહી. અમને બાધક ના લાગે કે આવું થયું ને મેં શ્રમ આપ્યો. ગુસાઈજી આપે શ્રીમુખથી કહ્યું આટલું બધું તોય અમને બાધક ના લાગ્યું. જેવી રીતે ગોકુલનાથજી આટલું બધું કહ્યું કુંભનદાસજીને કે તમે ગોકુલમાં આવી નવનીત પ્રિયાજીની સન્મુખ કીર્તન ગાઓ, તો શ્રી ગોકુલનાથજી આપની આજ્ઞાને પણ ન માની અને આપ છેવટે બહાનું બનાવી અને કંઈક રસ વાર્તા કરતાં કરતાં યમુનાજીના તટ સુધી, આ ગોકુલની સામે પાર સુધી તો આવી ગયા. પણ જ્યાં જાણ્યું કે હું તો અહીંયા આવ્યો ત્યાં તો મંગળા થશે, એટલે સામે શ્રી ગુસાઈજી તે જ વખતે નાવમાંથી ઉતરી રહ્યા છે ત્યાંનો ક્રમ કરીને બાલભોગનો કે ગોપી વલ્લભ ભોગનો. અને શ્રી ગુસાઈજીને સામે જોયા, આ તરફ ગોકુલનાથજી એમ કહે છે કે ના, હવે આટલે આવ્યો છો કુંભનદાસજી તો તમે નવનીત પ્રિયાજીની સન્મુખ થાઓ, દર્શન તો કરો અને એકાદ કીર્તન તો સંભળાવો, એના માટે તો અમારો ભાવ હતો. તો નથી શ્રી ગોકુલનાથજીની આજ્ઞા આપે માની કે એનાથી વધારે શું, શ્રી ગુસાઈજીને દંડવત કરવા, ઔપચારિકતાથી વિનંતી કરવા કે ઓહો પ્રભુ આપ લો, હું દંડવત કરું છું ને હવે હું જઉં છું, હો મારે તો મોડું થાય છે, ત્યાં ઠાકોરજી જાગી ગયા હશે. આવી પણ ઔપચારિકતા કુંભનદાસજીએ સાક્ષાત શ્રી ગુસાઈજી નાવમાંથી કિનારે આપ ઠાડા થયા તે દર્શન કરવા છતાંય રોકાયા નથી કે શ્રી મુખથી કશું કુંભનદાસજી એક શબ્દએ બોલ્યા નથી, સીધા જ દોડ્યા છે. કેટલી મોટી ઘટના, છતાં એમને કોઈ બાધક નથી થયું કે મેં નવનીત પ્રિયાજીના દર્શન ન કર્યા, મેં આજ્ઞા શ્રી ગોકુલનાથજીની ના માની, મેં શ્રી ગુસાઈજીના દંડવત ના કર્યા અને એમને હું દોડી નીકળ્યો, આવો પણ વિચાર નથી આવ્યો. એટલે તાતે ઉનકો તો યહી ઉચિત હતો, ઉનકો કછું બાધક નાહી और स्वामी के आगे सेवक को विशेष बोलनो हूँ उचित नाही, તાતે ચૂપ કરી રહે, સો અપનો ભાવ પ્રગટ ન કિયો. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 4નું દર્શન કરાવતા કહે છે, ઓર એક સમય શ્રી ગુસાઈજી ગુજરાત પધારે, સો એક ગામ में જાઈ ડેરા કિએ મુકામ. तब अपने साथ के एक ब्रजवासी को श्री गुसाई जी ने सीधू लेन पठायो, ઘી ગોળ ખાંડ વગેરે, લોટ વગેરે. સો વહ બ્રજવાસી શ્રી ગુસાઈ जी की आज्ञा प्रमाण सीधो सामग्री सब गाम में जाई के ले आयो।
तब वा व्रजवासी ने श्री गुसाई जी सो विनंती करी, जो महाराज, या गाम में एकहु वैष्णव नाही। तब वा व्रजवासी सो श्री गुसाई जी वास में श्रीमुख ते यह वचन कहे, जो या मार्ग हरिवंश जी कबहू आए न होंगे। जो हरिवंश जी या मार्ग कबहू आवते तो कोई एक तो वैष्णव होतो। वे चाचा हरिवंश जी ऐसे भगवदीय हते, जो जा मार्ग होई के परदेश जाते, तहाँ गाम गाम प्रति वैष्णव करत जाते। सो श्री गुसाई जी या भांति हरिवंश जी की सराहना अपने श्रीमुख सो करते। એટલે આ જે આટલો જ પ્રસંગ છે, વાર્તા પ્રસંગ 4, પણ એમાં ચાચા હરિવંશજીનો જે મહિમા છે એ શ્રી ગુસાઈજીએ સ્વયં શ્રી મુખે ગાયો. આમાં એવું ન માનવું કે આપ ગામે ગામે જઈને વૈષ્ણવો નવા કરતા, નવા શબ્દ બિલકુલ મનમાં ન લાવવા. લીલાના જ જીવો જેને અંગીકાર કરવાની આજ્ઞા થઈ છે ગોલોકમાં શ્રી ગોવર્ધનનાથજીથી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને, એ લીલાના જીવો સિવાય અન્યથા એક પણ નહીં. જેમ કે મીરાબાઈ અને અજબ કુંવરી, કાકા કાકાની છોકરી હતા, પણ અજબ કુંવરી થયા, મીરાબાઈ ન થયા. ભલે મીરાબાઈ ગયા ગોલોકમાં, પણ અન્ય રીતે. એમ અહીંયા પણ લીલાના જીવો તો છે જ અને અંગીકાર થવાના છે. એ તો સંકલ્પ જ કર્યો જ્યાં ગોવર્ધનનાથજીએ ગોલોકમાં, ત્યારે જ બધું સિદ્ધ થઈ ગયું છે. હવે તો માત્ર નિમિત્ત બનવાનું છે. એમાં કદાચ કોઈ ગામ પાસે, જેમ કે આ ગામ પાસે નથી આવ્યા હરિવંશજી, તો શ્રી ગોસાઈજીના શ્રીમુખથી આ વચન જે ઉચ્ચાર કર્યો એમાં અર્થ એવો નહીં કે નવા વૈષ્ણવ, એનો અર્થ એવો કે અહીંયા અત્યારે જે દૈવી જીવો રહી રહ્યા છે, હજી એમને ચાચાજીનો સંગ થયો નથી, ચાચાજી અહીંથી પસાર થયા નથી અને અન્ય કોઈ વૈષ્ણવ છે જ નહીં, એટલે અહીંયા દૈવી જીવો હજી પણ રાહ જોઈ રહ્યા છે, એ ભાવ થયો. અને દૈવી જીવ છે તો આજ નહીં તો કાલ કંઈ પણ નિમિત્ત બનાવીને કોઈ વૈષ્ણવનું કોઈ ચરિત્ર કોઈનું સાંભળીને, વલ્લભકુલ બાલકનું કોઈ પણ રીતે એ આકર્ષણ કરવું એ ગોવર્ધનનાથજી માટે તો બહુ સાધારણ વાત છે. એમણે તો આપને તો ખાલી પ્રેરણા જ કરવાની છે કે હવે તમે અહીંયા જઈ અને બ્રહ્મ સંબંધ લો, અહીંયા જઈ અને સેવક થાઓ, આટલું જ કાર્ય છે, આપના માટે કંઈ છે નહીં. પણ આ બધી કૃપા છે, બધા લોકોને લાભ મળે એટલે આ રીતે આપે હરિવંશજી માટે કહ્યું. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ પાંચનું દર્શન કરાવતા કહે છે કે બહોરી એક સમય હરિવંશજી ઓર કૃષ્ણ ભટ્ટ ઉજ્જૈન કો જાત હતે. સો માર્ગ में એક ક્ષત્રિય શ્રી ગોસાઈ જી કો સેવક એક ગામ में રહત હતો. સો વા વૈષ્ણવને અપની દુકાન ઉપર તે હરિવંશજી કો પહેચાને. એટલે વૈષ્ણવ જે હતો શ્રી ગુસાઈજીનો સેવક, એ દુકાન પર બેઠો હતો, એણે ચાચાજીને જોયા કે ઓળખી ગયો. સો વહ દુકાન તે ઉતરી કે વાને હરિવંશજી કો દંડવત કરી. પાછે વહ ક્ષત્રિય હરિવંશજી કો અપની હાટ ઉપર લે ગયો. તબ હરિવંશજી કો બેઠારી કે વિનંતી કરી, જો હરિવંશજી જલ લેઉંગે. તબ હરિવંશજીને અપની કસેંડી દીની. હવે જુઓ, આ એક માર્ગનો એક રીત હતી કે શ્રી ગુસાઈજીના આજના આટલા અંગત સેવક છે ચાચાજી, એટલે આપને જે મેળ મર્યાદા છે એ તો જાળવવી પડે, કારણ કે આની અસર બધા ઉપર પડે. હમણાં જ એક પ્રસંગ ગયો, કબૂતર કબૂતરીનો ઉદ્ધાર શ્રી ગુસાઈજીના 252 વૈષ્ણવમાં. એમાં શ્રી ગુસાઈજીનું દિનચર્યાનો થોડોક ભાગના દર્શન કરાયા શ્રી ગોકુલનાથજીએ, કે જ્યારે એ આપણા ગુજરાતના વડોદરા પાસે મહી નદીના કિનારે આવ્યા અને ત્યાં નદીનું વહેણ એટલું બધું હતું કે ત્યાં જ રોકાવું પડ્યું. પણ આપનો જે નિયમ હતો કે રોજનો કમસે કમ એક જીવ એ તો બ્રહ્મ સંબંધ મારે આપવો, એવો એક સંકલ્પ હતો આપનો. અને જો ન આપી શકું તો હું ભોજન ના લઉં. એક આપે આ મનોમન આવો પણ સંકલ્પ કરેલો, પણ કોઈને ખબર નહીં. જ્યારે એ જે મહી નદીના કિનારે ઘનઘોર વન હતું, ત્યાં કોઈ ગામ પણ નહોતું આજુબાજુ, કોઈ મનુષ્યની વસ્તી પણ નહોતી અને ત્યાં રોકાવું પડ્યું હતું, કારણ કે નદી પાર થાય એવી નથી. આ પણ લીલા હતી, કારણ કે ત્યાં બે પક્ષીઓને શરણે લેવાના હતા જે લીલાના હતા, કબૂતર અને કબૂતરી. પરંતુ અહીંયા કોઈ હતું નહીં એટલે આપે ભોગ તો ધર્યો પણ સરાવા ના ગયા. સરાવા માટે વિનંતી કરવા આવ્યા મુખિયાજી તો કે તમે જ સરાવી લો. અને એ વખતે કે આવું કેમ? તો કે અહીંયા કોઈ બ્રહ્મ સંબંધ હજુ સુધી મેં આપ્યો નથી, મેં એક પણ જીવને શરણે લીધો નથી, એટલે હું આજે નહીં લઉં. એટલે પછી એ વખતે આ વર્ણન આવે છે કે આપ ભોગ ધરાવીને પછી આપ સંધ્યા, એ ત્યાં પણ એવું જ કરતા, ગોકુલમાં પણ આ ભોગ ધરાવે રાજભોગ, પછી જ આપ યમુનાજીના કિનારે ઠકરાણી ઘાટ પર આવી અને સંધ્યા કરતા. ત્યાં સુધીનું વર્ણન તો આવતું, પણ કબૂતર કબૂતરીના વાર્તા પ્રસંગમાં તો ત્યાં સુધી વર્ણન આવ્યું કે સંધ્યા કરી અને પછી જપ કર્યા અને પાઠ કર્યા.
આ શબ્દો છે. એટલે આ જ વસ્તુ, આ જ વાત ચાચાજી પણ એને અનુસરતા. પણ ચાચાજીએ જે કર્યું, જ્યાં ઈડરના જંગલમાં કૂવા પાસે બેસીને, એમાં સંધ્યા નથી કરી, એમણે સંધ્યા સ્કીપ કરી, પણ ત્યાં આપે જપ અને પાઠ કર્યા. એટલે આ એટલા માટે કે જેથી વૈષ્ણવો જે જુએ એની પણ અસર પડે અને એ લોકોને પણ બાધક ના થાય. એટલે આ જે હરિવંશજી છે એ આ ગુસાઈજીના અંગત છે, એટલે સાથે કંસેડી રાખતા. જળ પીવું હોય તો એમાં જ પીએ. કોઈના ત્યાં જેવું તેવું બજારમાં બધા આવતા હોય જતા હોય, એટલે કે કોઈના એઠું જૂઠું થયેલું પાત્ર હોય એમાં કંઈ ચાચાજી જળ ના પી શકે. એટલે આપે આપની કસેડી હતી જે જળ ભરવા માટેની, પીવા માટેની, એ આપી. સો વા ક્ષત્રિને હરિવંશજી કી કસેડી કો રહન દીની. હવે આ જે ક્ષત્રિય વૈષ્ણવ છે, બજારમાં બેઠો છે નોકરી ધંધો કરવા દુકાન માંડીને, હવે એટલો બધો મગન થઈ ગયો હશે કે શ્રી ગુસાઈજીના સેવક આયા, ચાચાજી આયા, એ કારણ હશે, કારણ નથી લખ્યું, પણ એ કસેડી જેમાં જળ લેવા માટે આપી એ બાજુમાં મૂકી દીધી અને પોતાની કસેડીમાં જળ ભળી રહ્યો. એટલે આપણે એમ માનો ને પ્યાલો, પીવાનો પાણીનો પ્યાલો હોય, એ જો કોઈ આપણે ત્યાં કોઈ પધાર્યું હોય વલ્લભકુલના સેવક અને પોતાની જ પ્યાલો આપણને આપે તો આપણે શું કરીએ? એમ જ આપીએ ને, કારણ કે એમને અનુકૂળ આવે. પણ હવે આમણે એવું કર્યું કે મૂકી દીધું અને પોતાનો પ્યાલો હતો જે બજારમાં માટલા પાસે રાખેલો, એમાં કુંજો રાખેલો, એમાંથી એ જ પ્યાલામાં ભરીને આપી દીધું. તાહી કસેડી સો ચાચાજીને જલ લે લિયો, એટલે ચાચાજીએ જળ પી પણ લીધું. પાછે હરિવંશજી જલ લેકે ઉઠી કે ચલે. તબ વા ક્ષત્રિ ને હરિવંશજી સો વિનંતી કરી, જો અબ કે ઇત સો સબ જબ પાછે ફીરો તબ મેરે ઘર પધારિયો. બીજી વિનંતી કરી કે હવે આપ જઈને પાછા આવો આ રસ્તેથી તો જરૂર મારા ઘરે આવજો, તો મારે આપનું કામ છે. તબ હરિવંશજી વા ક્ષત્રિય સો કહે, જો યા માર્ગ આવેંગે તો તેરે ઘર આવેંગે. यह वा क्षत्रिय सो कही के हरिवंश जी आगे को चले। तब मार्ग में कृष्ण भट्ट ने हरिवंश जी सो कही, जो हरिवंश जी, या क्षत्रिय को कछु आचार तो दिसत नाही है। હવે જો કૃષ્ણ ભટ્ટ પણ શ્રી ગુસાઈજીના સેવક છે, ચાચાજી પણ ગુસાઈજીના સેવક છે. હવે ભેદ અહીંયા પ્રગટ થશે સ્વભાવમાં અને સમજ શક્તિમાં. એટલે કૃષ્ણ ભટ્ટે જોઈ લીધું કે આ તો આચાર વગરનો માણસ છે, ખબર પડી જાય. આટલા બધા અનન્ય ભગવદીય હોય શ્રી ગુસાઈજીના, જોઈને ખબર પડે કે આનામાં આચાર વિચાર તો કંઈ છે નહીં. તાતે તુમ યાકી કસેડી સો જલ ક્યોં લિયો? આ આપણા માર્ગની વિરુદ્ધ છે. તબ હરિવંશજી કૃષ્ણ ભટ્ટ સો કહે, જો મોકો તો યા ક્ષત્રિ કે આચરણ કી સુધી નાહી. જેવો આ ખરેખર અત્યારે શ્રી ગુસાઈજી બોલી રહ્યા છે. જેમ શબરીને બોર લેવડાવતા એ ભાન ન રહ્યું કે મારાથી લેવડાવાય કે ના લેવડાવાય એઠું, બસ એક જ કે એમને કંઈ ખાટું બોર ના જાય. તો સામે રામજીએ પણ જ્યારે લીધું ત્યારે એમને એવું યાદ ના રહ્યું કે હું ઈશ્વર છું, કે હું અયોધ્યાનો મોટો પુત્ર રામ છું, મારાથી આ શબરીનું એવું એઠું લેવાય કે ના લેવાય. એટલે પ્રેમ એ અરસપરસ બાબત છે. એકબીજા એ ભાન ભૂલ્યા શબરી તો ભગવાન પણ ભાન ભૂલ્યા. એવી રીતે અહીંયા પેલા ચાચાજીને જોઈને જે એમના હૃદયમાં ભાવ પ્રકટ થયો કે મારા ત્યાં તો સાક્ષાત જાણ માનવ શ્રી ગુસાઈજી પધાર્યા છે આજે, એટલે ભાન ભૂલ્યો અને એણે કસેડી ભૂલથી મૂકી દીધી બાજુમાં. તો હવે ચાચાજી પણ ભાવના પારખું જ આપવી શ્રી ગુસાઈજી આપના હૃદયમાં પ્રગટ છે, એટલે આપે ભાવ જાણી લીધો કે આ તો મગન થયો છે શ્રી ગુસાઈજીના ભાવમાં. એટલે એ વખતે એ પણ એટલા આનંદમાં આવી ગયા કે એ જે જળ લઈને આવ્યા તો એ પણ સુધી ના રહી કે આ કસેડી મારી નથી, આ તો એની બજારમાં પડેલી અહીંયા એ છે, એ એમને સુધી ના રહી, એવું આપણે કબૂલ કર્યું છે. જુઓ, હરિવંશજી કૃષ્ણ ભટ્ટ સો કહે, જો મોકો તો યા ક્ષત્રિ કે આચરણ કી તો સુધી નાહી. એટલે કે છે કે મને એના આચરણની સુધી ના આવી, યાદ એવું ખબર જ ના પડી કે આચરણ વગરનો છે. પર યહ ક્ષત્રિય શ્રી ગુસાઈજી કે પાસ નામ સુનીવે બેઠ્યો હતો, તબ હો હું વા સમય શ્રી ગુસાઈજી કે પાસ બેઠ્યો હતો, સો સમય મોકો સુધી આવી ગયો. તાસો હો વાકી દુકાન પર બેઠી કે વાકી કસેડી સો જલ પિયો. સો હરિવંશજી કો વૈષ્ણવન મેં યા પ્રકાર સર્વાત્મ ભાવ સિદ્ધ ભયો હે. હજી આગળ વાર્તાલાપ ચાલુ છે કૃષ્ણ ભટ્ટજી સાથે, પણ હવે અહીંયા વિરામ થાય છે, સમય થયો એટલે આ જે પ્રસંગ છે એનો સુંદર ભાવ છે, એ આવતીકાલે એ ભાવ લઈશું. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.